6 વર્ષની થઈ પછી મને થયું, ના, મારે એને કંઈક મૂકવી છે, પણ મારે એને એવું શીખવાડવું છે કે જેમાં આપણી સંસ્કૃતિ પણ હોય અને સંસ્કાર પણ હોય.
વાહ.
તો એના માટે થઈને મેં ભરતનાટ્યમ એને શરૂ કરાયું. રોજ લેવા મૂકવા જતી, ત્યાં બેસતી, ત્યાં બેસી રહેતી, તો મને એમ થતું કે ના, બેસી રહેવું મારું કામ નથી અને હું બહુ એક્ટિવ છું, એટલે મને બેસી રહેવું જરાય ના ગમે. તો એક દિવસ જઈને અમારા ગુરુને પૂછ્યું, મેં કીધું, અમ્મા, મને પણ શીખવું છે, હું શીખી શકું? તો એટલા ખુશ થઈ ગયા, મને કે કેમ નહીં? મેં હું આટલી ઉંમરમાં શીખાશે?
અરે
આટલા શરીરે શીખાશે? હા કે કેમ નહીં, શીખો તમે, તમે શીખશો, ધગશ છે તમારામાં, તો તમે શીખશો તો તમે આગળ વધશો જ. મેં કીધું સરસ, ચલો તો પછી આપણે તો આપણું સપનું સાકાર કરવા નીકળી જઈએ. અને પછી મેં 35 વર્ષની ઉંમર હતી મારી અને મેં શરૂઆત કરી. અને હમણાં થોડો વખત પહેલાં જ અમે લગભગ 2022માં અમારું બંનેનું સાથે આરંગેત્રમ કર્યું.
ક્યા બાત.